અત્યારે હું ગુફામાં બેસી જાઉં જેની ગુફા હશે તે આવશે એટલે તેને ખાઈ જઈશ સિંહ ગુફામાં જઈ બેસી ગયો સાંજે શિયાળ આવ્યો એણે માટીમાં ગુફા તરફ જતા સિંહના પગલાની છાપ જોઈ તેણે વિચાર્યું કે સિંહના પગલા ગુફામાં જતા દેખાય છે પણ બહાર નીકળતા પગલા દેખાતા નથી માટે સિંહ ગુફામાં જશે શિયાળ ચેતી ગયું તેણે નક્કી કર્યું અત્યારે ગુફામાં જવાય નહીં આથી શિયાળ ગુફાથી થોડે દૂર જઈને બેઠું થોડીવાર સુધી કોઈને બહાર નીકળતા જોયું નહીં એટલે તેણે એક યુક્તિ કરી ગુફાને કહેતું હોય તેમ શિયાળ બોલ્યું ગુફા રે ગુફા આજે કેમ બોલી નહીં રોજ તો હું આવું ત્યારે તું બોલે છે કે આવો આવો આજે તને શું થયું છે તો નહી બોલે તો હું પાછું ચાલ્યું જઈશ બદલે હું જ બોલું નહીં બોલું તો હાથમાં આવેલો શિકાર જતો રહેશે એટલે સિંહ બોલ્યો આવો આવો સિંહનો અવાજ સાંભળી શિયાળને ખાતરી થઈ ગઈ કે તેનું અનુમાન સાચું છે તેથી તે ત્યાંથી ઉભી પૂછડી એ ભાગ્યું થોડીવાર થઈ શિયાળ ગુફા માં આવ્યું નહીં એટલે સિંગ ગુફા માંથી બહાર આવ્યો જોયું તો શિયાળ દેખાયું નહીં આમ સિંગ ભૂખ્યો રહ્યો સિંહની ખોરાક ની શોધ માં આખરે ગુફા છોડવી પડી શિયાળ ની યુક્તિ સફળ થઈ શિયાળ બચી ગયું શિયાળ બોલ્યું જે ચેતીને ચાલી એને પસ્તાવાનો વારો કદી ન આવે